આશ્રમ બનાવે છે તો આપણું કોઈ પણ ગુજરાતી જાય, આપણો ઉત્તર ગુજરાતનો, તો ત્યાં પણ મોટા બે હોલ છે, વીઆઈપી રૂમ છે અને રસોડું પણ ચાલે છે. ત્યાં પણ કોઈ ચાર્જ લેવાતો નથી. જુનાગઢ ભવનાથ તળેટીથી એકદમ સીધા ધારમાં ઉતરે સીધા જ જવાનું હોય છે. એટલે એ પણ બાપુ તમે અમારા માટે જ કર્યું છે. આજે રાજસ્થાનની અંદર આપણા ગુજરાતની કોઈ પણ ધર્મશાળા નથી સાહેબ. બધી ધર્મશાળાઓ છે ઘણી છે. એક મોદી સમાજની એટલે જો ગોચી, આપણા નરેન્દ્રભાઈ વડાપ્રધાન શ્રી ગોચી કહેવાય, હિન્દુ ગોચી, એટલે તેઓ હિન્દુ ગોચીની ધર્મશાળા છે. જો રાજસ્થાનની અંદર મોદી સમાજ ખૂબ છે, પણ એ ગોચી કી છે જો, એટલે એમની ધર્મશાળા છે. બાકીની વિવિધ ધર્મશાળાઓ ઘણી છે, પણ બધી આપણને મોંઘી પડે. અમે જ્યારે 24 કલાક લાઈટ પરમાત્માએ આપણા ડેમમાં આપી ને, ત્યારે ચોથી અહીંથી આપણા 10-15 ગોમાના અમે ભાઈઓ તો બાધા કરવા રોમાપીની બી બાધા લીધેલી હતી કે જો એરિગેશન પર 24 કલાક લાઈટ મળશે તો રણુજા બાધા કરશું. મારા જોડે લગભગ 10-15 ગાડી આવી હતી અને બાધા કરવા ગયા ને ત્યારે અમને એસીના પૈસા લીધા, નોન એસી રૂમ મળ્યા હતા. એ બધી કથા કહાની લોબી છે, પણ એટલું બધું મોંઘું પડતું હતું. પણ જો હવે બાપુ જો ધર્મશાળા બનાવો છે, હું તો કહું છું આપણને કશું ના મળે ને તો હવે એમને વાત કરી, પણ અમારું એક કામ બધું આમાં મારું એક પૂરું થયું. 2 લાખ કરોડા ધણી થઈ ગયેલા છે કે વિશેષ તો અમે જઈ શકીએ નહીં એટલે દૂર. પણ જે જે યુવાનો હમણાં જે વાત કરી બેચરભાઈ આપણા દિલવાડાવાળા ને, સોમનગર, હું દિલવાડાવાળા જ કહેવાય, એટલે એ બેચરભાઈની વાત કરી એમ જો આપણું એક જ જગ્યાએ જો સ્થાન હતું તો ફરતા ફરતા પાછા તેઓ આજે આપણે આવી શક્યા.
સોમનગર,
એમ આપણા યુવાન મિત્રો જતા હોય, બાકીના કોઈ પણ જન હશે તો જો આશ્રમ શાળાની અંદર આપણું નિવાસસ્થાન થશે અને પરમેનન્ટ છે, પાછું રોડ ટચ છે. મારા છોકરોને જોઈને આવ્યા હતા દિલીપભાઈને, પરમેનન્ટ ચોક્કસ છે. પણ એના માટે જો કે અમે હજી પેમેન્ટ આપવાનું મહારાજનું, મારું પોતાનું, મણીરામ મહારાજનું અમે એવું નક્કી કર્યું છે. આ તો દિવાળી પહેલા આપવાનું વાત કરી, પણ જે દિવસ 25/10 આપ પધારવાના છો એ દિવસ મારું પેમેન્ટ આવશે, મણીરામ મહારાજનું પણ પેમેન્ટ આવશે. જેને લખાયેલા છે એ બાકી હોય તો એ પણ દિવાળી પહેલા અહીંયા મહારાજ આવે કે ના હોય એને આપણું રજિસ્ટર જુદું ચાલે છે. આપણા ભૈયા કાર્યાલય મંત્રી છે ધર્મેન્દ્ર, એ જુદું રજિસ્ટર જ છે એનું, એટલે એ જમા કરાવજો જેના હોય. અને આજે પણ કોઈને પણ આશ્રમ વિશે દાન આપવું હોય અને મોટી રકમ આપવી હોય, જે કંઈ આપવું હોય તો તમે શાંતિથી અહીંયા ચિઠ્ઠી પહોંચાડજો, કદાચ કોઈકના માધ્યમથી પહોંચાડો, એ તમારી આગળ જાહેરાત કરશે અને બાપુ તમને આશીર્વાદ આપશે. આજે અમારા મણીરામ બાપા એટલા બધા ભાગ્યશાળી છે કે આ શનિવાર નક્કી કર્યું તો આની પર પીરાણા હતા. મેં હોય એટલે ચમનભાઈ કહ્યું ખરું, પીરાણા વાળા મણીરામ બાપા તો સેવા આવે છે, પણ કેટલો યોગ તમે વિચાર કરો, આ યોગ મળે નહીં કે જે અવડા મોટા સંત અહીંયા આપણા ત્યાં આવવાનું પચમના લાભ અને પચમનો શનિવાર ભેગો, એટલે મનીરામ બાપા પણ ખૂબ ભાગ્યશાળી છે, ગોતા કંપો પણ ભાગ્યશાળી છે. બધા કંપાના તાલીથી બતાવો. જગતમાંથી રમજીભાઈ શેઠે આપણને 1,11,000ની શરૂઆત રવજીભાઈ કરી હતી. રવજીભાઈ શ્રોફ 1,11,000ની શરૂઆત કરી હતી, એટલે ગોતા કંપાથી જ શરૂઆત છે. અને બીજું મહારાજ એ પણ કહું કે આપણા ગોતા કંપાના ત્રણ ચાર સંતો તો અત્યારે પ્રવાસ જ પણ છે. અત્યારે જો નખત્રાણા હોય ને તો એ પણ શાંતિરામ મહારાજ નામ બીજું આપી શકે, પણ શાંતિરામ મહારાજ ત્યાં પણ સેવા આપે છે. આ ઓંડવા આપણા આ મણિરામ મહારાજ એ પીરાના સેવા આપે છે. એટલે ગોતા કંપામાં ત્રણ ચાર તો સંતો છે. એટલે ગોતા કંપા ખરેખર ભક્તિમય છે અને ભક્તિમય રહ અને આપણને સહકાર આપે એવી આપણે પ્રાર્થના કરીએ. આ તબક્કે વિશેષ ન કહેતો, હવે આરતી તૈયારી છે, પણ જેને દાન આલવું હોય અહીં મને ચીઠી આપો, તેઓ આપો, ગમે તેઓ આપો, ચીઠી આપશે કે હવે બાપુ જે આગળ કીએ જરા 5 મિનિટ.
સદગુરુ.